દેવાયત ખવડ છે એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે, પરંતુ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, આ શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આગળ તમે વિડીયોમાં જોયું મિત્રો, પિયુષ પટેલ એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડને એક દિવસની અંદર જેલમાં પૂરવામાં આવે છે અને એક જ દિવસમાં તેમને જામીન પણ મંજૂર થઈ જાય છે અને આટલો મોટો ગુનો કર્યા છતાં પણ તેમને જામીન મળી જાય છે એક દિવસમાં. તો અમારા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને કેમ જામીન નથી મળતા અને તારીખો પર તારીખ કેમ આપવામાં આવે છે અને તેમના જામીન પણ કેમ રદ કરી દેવામાં આવે છે મિત્રો, તેને લઈને મિત્રો પિયુષ પટેલ બોલ્યા છે, જે તમે આગળ વિડીયો પણ જોયો. અને મિત્રો, તમે જે આગળ વિડીયો જોયો મિત્રો પિયુષ પટેલનો, તે હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને મિત્રો એક મહિનાથી વધારે મિત્રો સમય થઈ ગયો છે જેલની અંદર મિત્રો, અને હવે 28 ઓગસ્ટના રોજ મિત્રો તેમના જામીન અરજીની સુનાવણી થશે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે એક નવા વિડીયોમાં.